શ્રાવણમાં આ એક વસ્તુનું દાન કરો, ભગવાન શિવની કૃપાથી પ્રગતિના દ્વાર ખુલશે, આર્થિક સમસ્યાઓ દૂર થશે. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ભગવાન શિવનો પ્રિય મહિનો શ્રાવણ માસ છે. આ મહિનાને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ભક્તો શ્રાવણ મહિનાની આતુરતાપૂર્વક રાહ જુએ છે, કારણ કે આ મહિનાને ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે ખૂબ જ શુભ સમય માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો શ્રાવણમાં ભોલેનાથની પૂજા વિધિ વિધાનથી કરવામાં આવે તો મહાદેવ પ્રસન્ન થાય છે અને તેમના ભક્તોના જીવનની તમામ મુશ્કેલીઓ દૂર કરે છે. જો તમે શ્રાવણ મહિનામાં ભગવાનના વિશેષ આશીર્વાદ મેળવવા માંગો છો તો તમે આ માટે કેટલીક વસ્તુઓનું દાન કરી શકો છો. શ્રાવણમાં આ વસ્તુઓનું દાન કરો. 1. શાસ્ત્રોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જો પવિત્ર શ્રાવણ મહિનામાં તાંબા અથવા ચાંદીથી બનેલા સાપની જોડી મંદિરમાં દાન કરવામાં આવે તો કાલ સર્પ દોષમાંથી મુક્તિ મળી શકે છે. આટલું જ નહીં, પરંતુ જેઓ બાળકોનું સુખ મેળવી શક્યા નથી તેઓને પણ બાળકોનું સુખ મળે છે. 2. શ્રાવણ માસમાં રુદ્રાક્ષનું દાન કરો. કહેવાય છે કે રુદ્રાક્ષનું દાન કરવાથી ઉંમર વધે છે. આટલું જ નહીં, સન્માન પણ વધે છે. 3. શાસ્ત્રો અનુસાર પવિત્ર શ્રાવણ માસમાં કાળા તલનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભગવાન શિવ અને શનિદેવને કાળા તલ ખૂબ જ પ્રિય છે. જો શ્રાવણ માસમાં કાળા તલનું દાન કરવામાં આવે તો તે મહાદેવને પ્રસન્ન કરે છે અને તેમના ભક્તોના જીવનના તમામ દુઃખ દૂર કરે છે. તેનાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. 4. શ્રાવણના સોમવાર અથવા શનિવારે કાળા તલનું દાન કરવાથી શનિદેવનો અશુભ પ્રભાવ ઓછો થાય છે. એટલું જ નહીં, પરંતુ રાહુ કેતુની આડઅસર પણ ખતમ થઈ જાય છે. 5. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શ્રાવણ મહિનામાં ચોખાનું દાન કરવું એ શુભ કાર્યો કરવા જેવું છે. જો તમે શ્રાવણ મહિનામાં કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને ચોખાનું દાન કરો છો તો તેનાથી તમારા કરિયરની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. શ્રાવણમાં ચોખાનું દાન કરવાથી નોકરીમાં તરક્કી વધે છે અને વેપારમાં પ્રગતિ થાય છે. 6. શાસ્ત્રો અનુસાર શ્રાવણ મહિનામાં પાણીનું દાન કરવાથી વ્યક્તિને મોક્ષ મળે છે. 7. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો શ્રાવણ મહિનામાં ચંદન, ખાંડ, ઘી, દૂધનું દાન કરવામાં આવે તો તે વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. બીજી તરફ પરિવારમાં કોઈ સમસ્યા ચાલી રહી હોય તો તેમાંથી પણ છુટકારો મળે છે. આ વસ્તુઓનું દાન કરવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે.
8. શાસ્ત્રો અનુસાર શ્રાવણ મહિનામાં કોઈ પણ ગરીબ વ્યક્તિને ગોળનું દાન કરો. તેનાથી વ્યક્તિ આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.